આજે બિલકુલ હાહાકાર થઈ ગયો, કારણ કે સૂરજદેવ એ પ્રકારે ઉકળ્યા કે ગુજરાતમાં સૌથી વધારે ગરમીનો રેકોર્ડ તૂટી ગયો છે. 47 ડિગ્રી ગરમી આજે ગુજરાતમાં પડી છે. ગુજરાતમાં ગરમીથી ત્રાહિમામ છે, કારણ કે માથા ફાડી નાખે એવી ગરમી આજે ગુજરાતમાં પડી છે. ગુજરાતના તમામ વિસ્તારોમાં આજે જબરદસ્ત ગરમી રહી. અમદાવાદમાં લગભગ 7 વર્ષ બાદ 47 ડિગ્રીને પાર ગુજરાતમાં ગરમીનો જે પારો છે એમાં સૌથી વધારે હોટેસ્ટ સિટી તરીકે અમદાવાદ આજે સામે આવ્યું. 47 ડિગ્રી ગરમી આજે અમદાવાદમાં નોંધાઈ છે. અમદાવાદીઓ આજે બરાબરના શેકાયા છે. અમદાવાદમાં ગઈકાલે 45.9 ડિગ્રી તાપમાન હતું, જે છેલ્લા 7 વર્ષમાં સૌથી વધારે હતું, પરંતુ આજે જે રેકોર્ડ તોડ ગરમી પડી છે, 47 ડિગ્રી ગરમી આજે અમદાવાદમાં રહી. અમદાવાદીઓ બરાબરના શેકાયા છે. સુરત બરાબરના કોપાયમાન થયા પ્રકારની પરિસ્થિતિ છે. અમદાવાદમાં રેકોર્ડ તોડતી આજે ગરમી નોંધાઈ છે, 47 ડિગ્રી તાપમાન. અમદાવાદીઓ રસ્તા પર નીકળ્યા નથી, કારણ કે બપોરે કર્ફ્યુ જેવો માહોલ હતો. ઘરમાં લોકો પુરાઈને રહેવા માટે મજબૂર છે. કર્ફ્યુ જેવી સ્થિતિ છે અને અમદાવાદમાં આ જ પ્રકારની પરિસ્થિતિ 4 દિવસ માટે રહેવાની પણ આગાહી થઈ ચૂકી છે. તૈયાર રહેજો, સાવધાન રહેજો, કારણ કે માથાફાળ ગરમી પડી રહી છે. ગાંધીનગરમાં 46 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં પણ એ ગ્રીન સિટી છે, ત્યાં પણ આ જ પ્રકારની જે ગરમીના જે સમાચાર છે. સુરેન્દ્રનગરમાં 45.9 ડિગ્રી તાપમાન, લગભગ 46 ડિગ્રી જેવું તાપમાન સુરેન્દ્રનગરમાં. વડોદરામાં પણ 45 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આજે આખું ગુજરાત બરાબર ઉકળ્યું છે. વડોદરામાં 45 ડિગ્રી, અમદાવાદ, વડોદરા, સુરેન્દ્રનગર સૌથી વધારે ગરમી અમદાવાદમાં નોંધાઈ છે. ગ્રીન સિટી છે ગાંધીનગર, જ્યાં સૌથી વધારે વૃક્ષો છે આખા રાજ્યમાં, પરંતુ તેમ છતાંય આજે જબરદસ્ત ઉકળાટ રહ્યો. અમદાવાદ, ગાંધીનગર ઉકળ્યાની સાથે સાથે સુરેન્દ્રનગર પણ આ જ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી.
वार्निंग की बात करेंगे तो हीट वेव की वार्निंग दी गई है डे 1 से लेकर डे 4 तक। और मैक्सिमम टेम्परेचर की बात करेंगे तो मैक्सिमम टेम्परेचर आने वाले 4 दिनों के लिए नो लार्ज चेंज में रहेगा। उसके बाद टेम्परेचर में ग्रेजुअल फॉल होगा। और हीट वेव वार्निंग की बात करेंगे तो अहमदाबाद और गांधीनगर के लिए आज और कल के लिए रेड अलर्ट है। और ऑरेंज अलर्ट के लिए जो आने वाले 4 दिनों के लिए जहां पे हीट वेव की वार्निंग दी गई है वो डिस्ट्रिक्ट है गुजरात रीजन के आनंद, बनासकांठा, साबरकांठा, पाटन, मेहसाना, सूरत, वलसाड़, बड़ोदरा, खेड़ा, अरावली, छोटा उदयपुर और पंचमहल। और सौराष्ट्र रीजन के जो ज़िले हैं जहां पे आने वाले 4 दिनों के लिए हीट वेव वार्निंग के लिए ऑरेंज अलर्ट दिया गया है वो डिस्ट्रिक्ट हैं मोरबी, सुरेंद्रनगर, <clears throat> Rajkot, Botad, Amreli, Bhavnagar, Junagadh और कच्छ है।